વેદ એક હતો, એના ચાર વિભાજન કર્યા. ચાર વિભાજન કર્યા એટલું જ નહીં, ચારેય વિભાજિત થયેલા વેદને ચાર શિષ્યોને ભણાવ્યા. તત્રર્ગ વેદ ધરપૈલહ સામગો જૈમિની કવિ વૈશંપાયન ઐવૈકો રિષ્ણાતો યજુસામુતઃ. એક વેદ પરંપરા ઊભી કરી અને સાથે સાથે એક ગુરુ પરંપરા ઊભી કરી સાહેબ. હા, આપણે ત્યાં આપણે ત્યાં અષાઢ સુદ પૂનમ એ શું છે? હા, ગુરુ પૂર્ણિમા. આપણે કહીએ છીએ ગુરુ પૂર્ણિમા, પણ હકીકતમાં એનું નામ છે વ્યાસ પૂર્ણિમા. વ્યાસ. હા, એટલે તમે પંચાંગ જોજો તો લખેલું હશે વ્યાસ પૂર્ણિમા. વ્યાસ એટલે ગુરુ, ગુરુ એટલે વ્યાસ. જો અટકના અર્થમાં નહીં લેતા હો સાહેબ, આ અટકના અર્થમાં નથી, કાર્યના અર્થમાં છે. ઇતિહાસ અને પુરાણો રચ્યા એ રોમહર્ષણ મહારાજને ભણાવ્યા છે. વિચાર કરવા લાગ્યા કે મેં આટલું બધું સત્તર પુરાણની રચના કરી, ચાર વેદ, આ બધું લખ્યું, છતાં મને શાંતિનો અનુભવ નથી થતો. અને પછી મહાભારત જેવા ગ્રંથની રચના કરી, પણ છતાં વ્યાસજીને શાંતિ ન મળી. મહાભારતની રચના કરી છે ભગવાન વ્યાસ. અદ્ભુતમાં અદ્ભુત કોઈ કૃતિ હોય ને ભગવાન વ્યાસની, તો એ મહાભારત છે. અદ્ભુત. યસ. પણ હવે અત્યારે તો આપણે ત્યાં સમાજમાં એવી વાતો ચાલે કે મહાભારત વાંચે તો ઘરમાં ઝઘડા થાય ને મહાભારત ઘરમાં રખાય નહીં. સાહેબ, ખબર નહીં ક્યાંથી આ બધું ઘૂસી ગયું આપણા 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 અધ્યાત્મમાં. મહાભારત મહાભારત છે સાહેબ, અદ્ભુત ગ્રંથ, અદ્ભુત મહાભારત છે ને, વાંચવો જોઈએ માણસ મહાભારત. જો મારી વ્યાસપીઠ તો બહુ નાની પડે આ નિવેદન કરવામાં. એક લાખ શ્લોકનો ગ્રંથ છે સાહેબ, એક લાખ શ્લોક. હા, અઢાર પર્વ છે, અઢાર પર્વ. મારી વ્યાસપીઠ આમ નાની પડે આ નિવેદન કરવા માટે, પણ છતાં કહી દઉં લો ને, મહાભારત છે ને ભૂલોનું શાસ્ત્ર છે. મહાભારતનું પ્રત્યેક પાત્ર ભૂલ કરે છે, સબ ભૂલ કર રહે, એક કેશવ કો છોડ કર. કૃષ્ણ ન કરી શકે, કૃષ્ણના તો પ્લાનમાં ચાલે છે બધું.
હા, ભગવાન કૃષ્ણ ભાગવતમાં ભગવાન છે, મહાભારતમાં પણ ભગવાન જ છે, પણ મહાભારતના કૃષ્ણ રાજનીતિજ્ઞ છે સાહેબ. આ રાજનીતિ કેસી કેસી ગુડ પોલિટિક્સ. હા, પોતે હાથમાં હથિયાર લીધું નહીં ને એ અગિયાર અક્ષોહિણી સેનાને મરાવી નાખી. આવું ઓછું પોલિટિક્સ છે મારા વાલા? હાથમાં હથિયાર ન લીધું એમણે, લો. હા, અને બધું બતાવી બતાવીને મરાવી નાખ્યા. અર્જુન આને માર, અર્જુન આને માર, અર્જુન આને માર.